સંત કબીર બોલે છે, હિન્દુ તુર્ક કહાં સે આયા, કિન યહ રાહ ચલાયા. હિન્દુ તુર્ક કી એક રાહ હૈ, સતગુરુ ઇહે બતાયા. હે બાદશાહ, હિન્દુ અને તુર્કના ભેદ ક્યાંથી આવ્યા? આ બંને ભિન્ન રસ્તા કોણે કાઢ્યા? મનુષ્ય માત્ર જન્મ સમયે એક જ માતાના ગર્ભમાંથી એક જ પ્રકારના માંસ, હાડ અને રક્તનું શરીર લઈને બહાર આવે છે, તો પછી હિન્દુ, તુર્ક, ઊંચ, નીચ, બ્રાહ્મણ, શૂદ્ર વગેરે ભેદ ક્યાંથી આવ્યા? તે કેવળ મનુષ્યની કલ્પના છે. બંનેના ઈશ્વર જુદા જુદા ક્યાંથી હોઈ શકે? અલ્લાહ, રામ, કરીમ, કેશવ, હરિ, હજરત આદિ એક વસ્તુના ભિન્ન ભિન્ન નામો છે. જેમ સુવર્ણના અનેક આભૂષણો બનાવી તેના જુદા જુદા નામો આપવામાં આવે છે, પણ સર્વમાં સુવર્ણ એક જ છે, તેમ ઈશ્વર પણ સર્વાત્મા સર્વનો એક જ છે. તેથી ભેદ વાસ્તવિક નથી. જો તે વાસ્તવિક ભેદ હોય તો મુસલમાન ગર્ભમાંથી જ સુન્નત કરાવીને આવત અને બ્રાહ્મણો ગર્ભમાંથી જ જનોઈ પહેરીને આવત. તે ઉપદેશથી બાદશાહ શાંત થયા, પરંતુ શેખ શેખતકીને શાંતિ થઈ નહીં. તેણે બાદશાહને ખૂબ ભંભેર્યા અને તેથી બાદશાહે કબીર સાહેબની બાબત બાવન પ્રકારે કસોટી કરી. તેમને તલવારથી મારવા પ્રયત્ન કર્યો તો તલવાર આરપાર નીકળી ગઈ અને ટીપું લોહી પણ નીકળ્યું નહીં અને કબીર સાહેબ હસતા જ રહ્યા. પછી ગંગામાં ડૂબાડી દેવાનો, અગ્નિમાં બાળવાનો, હાથીના પગ નીચે કચડી નાખવાનો આવા પ્રયત્નો કરવામાં આવ્યા. સદગુરુ કબીર સાહેબ વાઘ સિંહના લક્ષ્ય બનાવવાનો આદિ ઘણા પ્રયત્નો તેમને મારી નાખવા માટે કર્યા, પરંતુ સર્વ પ્રયત્નો નિષ્ફળ ગયા અને કબીર સાહેબ હસતા જ રહ્યા. એટલે શેખતકી નરમ પડ્યો અને કબીર સાહેબને ચરણે પડી માફી માગી. ત્યારબાદ બાદશાહ તથા શેખતકી કબીર સાહેબને માનિકપુર તથા ઝૂંસી કે જ્યાં એકવીસ પીરોની કબરો હતી ત્યાં શેખત પીરની પુત્રીની પણ કબર હતી, ત્યાં લઈ ગયા અને શેખત પીરે કબીર સાહેબની છેલ્લી કસોટી રૂપે તેની પુત્રીને કબરમાંથી સજીવન કરવાની પ્રાર્થના કરી. કબર ખોદાવી શેખતકીની પુત્રીને આહવાન કરી ઊભી કરી અને જીવતદાન પ્રદાન કર્યું.
શિષ્યો. તેમની વાણીના પ્રભાવથી તેમની કીર્તિ દૂર દૂર આખા ભારતવર્ષમાં ફેલાઈ. કાશી નરેશ વીરસિંહ વાઘેલા, રીવાનરેશ વિશ્વનાથસિંહ, પદ્મનાભજી, સર્વાજીત પંડિત, શ્રુતિ ગોપાળજી, તત્વાજી, જીવાજી, જ્ઞાનીજી, રાણી ઇન્દ્રમતી, ભગવાનદાસજી, ધરમદાસજી, જગજીવનદાસજી આદિ અનેક હિન્દુ શિષ્યો તથા શેખતકી, મીરતકી, જહાંગસ્ત બગદાદી, ગોરખપુરનો નવાબ બિજલીખાં પઠાણ આદિ અનેક મુસલમાનો તેમના શિષ્યો થયા. વારાણસીમાં ભંડારો. તેમની વધતી જતી પ્રસિદ્ધિને તોડવા બનારસમાં પંડિતોએ કબીર સાહેબના નામથી એક વિશાળ ભંડારાનું ભોજન માટેનું નિમંત્રણ બનારસના સર્વ મહાત્માઓ તથા બ્રાહ્મણોને મોકલ્યું. કબીર સાહેબ તે વાતથી અજાણ હતા, છતાં તેમના નામથી ભંડારો શ્રી પ્રભુને પૂર્ણ કરવો પડ્યો અને પ્રતિષ્ઠા ઘટાડવાને બદલે ઊલટી તેમની પ્રતિષ્ઠા ઘણી વધી અને બ્રાહ્મણો, પંડિતો, સંતો તથા મહાત્માઓ તેમની વાહ વાહ પોકારવા લાગ્યા. તેથી કબીર સાહેબે કહ્યું કે ના હમ કિયા ન કરહુગા ના કુછ કિયા શરીર, જો કુછ કિયા સો હરિ કિયા ભયા કબીર કબીર. યહ મન જબ નિર્મલ ભયા જૈસે ગંગા નીર, પીછે પીછે હરિ ફિરે કહત કબીર કબીર.